ડાંગ જિલ્લાના તેજસ્વીની સંસ્કૃતિ ધામ વસુણા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ કરાયું આયોજન. प्रगतिशील देश नहीं होता धन के भरे खजानों से, प्रगतिशील देश नहीं होता मोटर वाहनों से, प्रगतिशील देश होता है પ્રગતિશીલ યુવાનો से. આ યુક્તિને સાર્થક કરતા ડાંગના યુવાનોની સર્વાંગીણ પ્રગતિ થાય તથા તેમના સદભાવના, સદવિચાર, ભાઈચારો અને ખેલદિલીના ગુણો વિકસે તેવા આશય સાથે શ્રી તેજસ્વીની સંસ્કૃતિ ધામ વાસુરણા ખાતે ટીપીએલ વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું 2 દિવસીય આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં ડાંગના ગ્રામીણ ક્ષેત્રમાંથી 16 જેટલી ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ફાઇનલ મેચ વાંગણ અને સાકર પાતાળ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં વાંગણ ગામના યુવાનો વિજેતા થયા હતા. વિજેતા ટીમને ટ્રોફી તથા રોકડ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. સંસ્થા સ્થાપક પૂજ્ય હેતલ દીદી તથા પૂજ્ય કેતન દાદાના સાનિધ્યમાં યુવાનોએ ખૂબ આનંદ કર્યો હતો. ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ, શ્રી હરિભાઈ, શ્રી સંજયભાઈ, શ્રી ચેતનભાઈના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં સર્વશ્રી વિનયભાઈ, જીતેશભાઈ, અશ્વિનભાઈ, યોગેશભાઈ, કલ્પેશભાઈ વગેરેનું ખૂબ મોટું યોગદાન રહ્યું હતું. યુવાનો તથા ક્રિકેટ પ્રેમીઓ અને ગ્રામજનોને ભોજન અને નાસ્તાથી સંતુષ્ટ કરાયા હતા. શ્રી મોહનભાઈ તથા તેજસ્વીની ધામના પરિવારજનોએ ખેલાડીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.